એની આ ઉપર એક લાદી અમારે પાણી બહુ પડતું ને.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
શું નામ છે તમારું?
મારું નામ દેવુબેન. કલ કે નાખીને મેં નાખી દઈએ ને તો કે તમારે પાણી ન પડે બેન, તો 25,000 રૂપિયા લઈ ગયા છે. મારા છોકરાએ કેસે કર્યો પણ કાંઈ અમને ચુકાદો નહીં મળ્યો, કાંઈ પૈસાનું કાંઈ નેકો નથી થતો. તો બધા કે મનસુખભાઈને ફોન કરો છો. હું કાલની ફોન કરું છું તમને.
હા બેન, હું પ્રસંગમાં હતો ને એટલે ઉપડતા નહોતા.
હા,
એક મિનિટ ઉભા રહેજો.
એને વ્યાજવા લઈને તો એ બધું કર્યું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર રાજકોટથી દેવુબેન ભરવાડનો ફોન આવે છે, જેની અંદર મિત્રો દેવુબેન છે તેમની સાથે 25,000 રૂપિયાનો ફ્રોડ થયો છે અને તેમની સાથે પવનભાઈએ ચીટિંગ કરી છે. જે બાબતે મિત્રો દેવુબેન મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. જ્યારે આ બાબતે મનસુખભાઈ રાઠોડ સમગ્ર વાત જાણી અને ત્યારબાદ પવનભાઈને પણ ફોન કરે છે. અને મિત્રો, આવો જાણીએ કે મનસુખભાઈ રાઠોડે પવનભાઈને શું ધમકી આપી કે કઈ રીતે વાત કરી છે અને કઈ રીતે શું પૈસા પરત અપાવ્યા કે શું થયું છે આ કેસમાં. આવો શાંતિથી સાંભળો પૂરી રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા,
થોડી મદદ, તમારી મદદ જોઈ છે.
બોલો ને.
એની આ ઉપર એક લાદી અમારે પાણી બહુ પડતું ને.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
શું નામ છે તમારું?
મારું નામ દેવુબેન.
દેવુબેન, કઈ સમાજમાંથી?
ભરવાડ સમાજમાંથી.
ભરવાડ?
હા
હા દેવુબેન, અને કયા વિસ્તારમાં રહ્યો છો રાજકોટમાં?
અમે આજીડેમ ચોકડી, ભીમરાવનગર.
ભીમરાવ નગર.
હા.
હા,
તો એને આ લઈ કેમિકલ કે નાખીને મેં નાખી દઈએ ને તો કે તમારે પાણી ન પડે બેન, તો 25,000 રૂપિયા લઈ ગયા છે. મારા છોકરાએ કેસે કર્યો પણ કાંઈ અમને ચુકાદો નહીં મળ્યો, કાંઈ પૈસાનું કાંઈ નેકો નથી થતો. તો બધા કે મનસુખભાઈને ફોન કરો છો. હું કાલની ફોન કરું છું તમને.
હા બેન, હું પ્રસંગમાં હતો ને એટલે ઉપડતા નહોતા.
હા,
એક મિનિટ ઉભા રહેજો.
એને વ્યાજવા લઈને તો એ બધું કર્યું. કીધા બધા કે કિલારી હળી જાય છે, તો પૈસા વ્યાજવા લઈને મેં તો આ પાણીનું કર્યું પણ કાંઈ એમાંથી થયું નહીં. એમ તો એને કાગળિયા ને આધાર કાર્ડ એવું બધો પુરાવો દીધો છે મારા છોકરાને.
હા, પુરાવાનું બેન એમાં શું છે કે આ બધી વસ્તુમાં આવા લોકો આવા બધા કરતા હોય, સ્લેપ જ માથે ઓલા સ્લેપ માથે કેમિકલ નાખે એમાં.
હા, હા,
પછી શું થયું અત્યારે? પ્રોબ્લેમ શું થયો છે તે બધું થયું લો છો?
એટલે પાણી ઈ તો નાખીને વૈયા ગયા ને તરત જ વરસાદ થયો તો પાણી તો એવું ને એવું પડે છે. એ કઈ એને નકરો સૂનો જ નાખીને વૈયા ગયા.
હા, તમારું નામ બોલો.
દેવુબેન.
એક મિનિટ હો.
દેવુબેન
ભરવાડ.
દેવુબેન, તમારા ઘરવાળાનું નામ?
જલાભાઈ.
જલાભાઈ. દેવુબેન જલાભાઈ. આપણે અટક તમારી?
બોળિયા.
બોળિયા. બોળિયા. અને રહે રાજકોટ.
હા,
રાજકોટ ભીમરાવનગર.
ભીમરાવનગર.
ભીમરાવનગર, ઓકે. અને આ ઓડિયો તમારો છે એ વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ છે?
હું એટલે મારા છોકરાને પૂછી લઈશ.
હા તો પૂછી લ્યો. આ તો બધું સિસોડા વાળું હોય માડી, હમણાં થા સીધું ચાલુ.
હા તે તો પૈસા તો આવી જાય ને પણ.
માડી આમાં પૈસા તો હવે એને દેવા જ પડે ને, આમાં નકર એની પાસે કોઈ કામ ન કરાવે, એનું જ ગધો થઈ ગયો, એનું દોરું થઈ જાય.
હા તો કાંઈ વાંધો નહીં, ભલે વાયરલ થતા તમે.
હા
ભલે વાયરલ.
હા, જો હવે હું તમે દેવુબેન જલાભાઈ બોડિયા, રહે રાજકોટ ભીમરાવનગર.
હા.
અને ભરવાડ.
હા.
ભરવાડ. આપણે નાના ભાઈ કે મોટા ભાઈ?
નાના ભાઈ.
નાના ભાઈ.
હા.
ઓકે. હવે ઈ કેટલા રૂપિયા દીધા હતા?
એને 30,000 કેતો મારો છોકરો, પછી 27-28 હજાર દીધા.
હા, 27,000 હજાર આપેલ. ઓકે. હવે આપ્યા તા એનું નામ શું છે?
એનું નામ ને સરનામું ને એ બધું મારા છોકરા પાસે છે.
તો મારી બધું મને સરનામું બરનામું દેવું પડે, મોબાઈલ નંબર દેવા છે.
તો હા તો દેવ સિંગલ કરો ભાવેશને ફોન.
હાલો, ગાયકા ફોન કરીને મને કોન્ફરન્સમાં મળો, વાતો કરાવો એટલે આગળ ફોટ દઈને બધું ચાલુ. અરે મારી જિંદગી બગડી ગઈ. હું આ બકડકોમમાં જન્મ લેવાઈ ગયો ને મરાઈ ગયો.
હું તમારા વિડિયા નહીં જ જોઉં છું ભાઈ, પણ મને નંબર ને એવું લેતા નતો આવતા. અમારા વહુ ની આવ્યા ને પછી આ તમને ફોન કર્યો, બરાબર થઈ ગયો મારા.
તો તમે મારા વિડીયા સાંભળતા હશો.
હા, બધાય જોઉં તમારા વિડિયા.
હા,
પણ મને બીજું કાંઈ એમાં આવડતું નથી.
કાંઈ નું આવડે નહીં, કાંઈ નહીં, પણ ખબર તો પડે ને કે આમાં દીકરું ખોટું થાય છે.
જોઉં બધું. હા,
આવડવાનું જરૂર નથી, માણસમાં સમજાય છે કેવું થાય છે, માણસો કેવા માણસો માણસોના ગરિયા કરે છે, કેવું સાચું ખોટું કરે છે, કેટલાની દીકરીઓ રિહામણે જાય છે, કેવી જાતના બનાવો બને.
તમે ને હા, એ બધું જોઉં છું, બધું જોઉં છું તમારું.
હા,
હા, એ બધું સાંભળવું, જોઉં.
એટલે એવું બધું થતું હોય. કાંઈ વાંધો નથી. લગાડ્યો ફોન કે શું કર્યું?
હા, લાગે લગાડી.
એટલે એનું નામ ઠામ ને બધું દયો ને એના મોબાઈલ નંબર દયો એટલે હમણાં હું ફોન કરું.
હા, એની પાસે નંબર ને બધું છે, બે જણાના નંબર હતા છે એની પાસે.
હા, બેયના નામ ઠામ દયો ને બેયના નંબર દયો એટલે હમણાં હું એને કહી દે કે મારા સ્લેબમાં વગર વરસાદે પાણી પડે છે, ક્યાં જ પડતું હોય છે હમણાં ખબર. હું એને એવું પૂછે કે અટાણે નથી સોમાવું તોય સ્લેબમાં પાણી પડે.
હું એને મારા છોકરાને કહેતી તો એને સામે શું કે હાલો તમ તાર તમને કાગળ કહેતા હોય તો કોરાટમાં હોતન કરાવી દઉં. મેં તો જાનભાઈ લખાણ કરી દેતો હોય તો મને કે બા એવું કાંઈ ન હોય, કે બે જણા નંબર દીધા છે એને, કે ઓલા એના આધાર કાર્ડ ને કે ફોટા નાખ્યા છે, એટલે એ ઉપાધિ કરો માં.
હા, એ દીપક બેટા બેનર બનાવો. સાટ રાખો, ઝપટ રાખો.
તમારા ભગવાનના ને બધાના બધું વાતો કરતા હોય બધું સાંભળતી હોય.
પ્રહલાદભાઈ.
હા,
હા, કેમ થયો તમે પછી મને
લાવો લઈ લઉં. હાલો હાલો, દઉં દઉં.
મારી નંબર દઈને.
હાલો ભાવલે, આ મનસુખભાઈ નંબર ફોન ઉપાડ્યા છે, નંબર દે ને.
હા,
આ તે જે ઓલા લાદી વાળા ભાઈ નતા ઓલું ઉપર કેમિકલ નખવાનું કર્યું તેના.
ઓલું ગૈરું દીધી હતી. હા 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 હા
હાલો,
હા, મારી
હા દે
ઉભર. એનું નામ શું કીધું?
કાઢે છે ભાઈ, નંબર કાઢે.
એનું નામ શું કીધું?
ચાલુ રાખજો હો, આમાં કોન્ફરન્સમાં લઈ લઉં આમાં.
હા, લઈ લ્યો લઈ લ્યો.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે
હલો,
હા ભાઈ,
લગાડો નંબર.
હા બોલો બોલો.
8890
એક મિનિટ. 88 90
88 90 21
21
90 71.
90 71. આનું નામ શું છે?
એનું નામ પવન.
હે,
પવન પવન.
પવન નું તો પછી આ પવન ના રે કામ કરો તો આવું થાય ને. પવનભાઈ,
<laughs>
પવનભાઈ વાવાઝોડું, પવન ને વાવાઝોડું નાની હારે પનારું નહીં કરો, નગર આ તો કોઈ ના આપણે.
પવન પવન ઉતરી ગયું વાવાઝોડું આવ્યું ને. હા,
હાલો, પવનભાઈ કઈ સમાજના છે ખબર છે?
એમાં તો કઈ હિન્દીમાં નામ લખ્યું, એક જ મિનિટ હો, એનું આખું નામ કહું તમને.
એટલે ગુજરાતી બોલે કે હિન્દીમાં?
એ તો ગુજરાતી જ બોલે છે. એનું નામ પવન કુમાર લખેલું છે આધાર કાર્ડમાં.
ઓકે, હાલો પવન કુમાર હારે વાત કરું. હાલો,
બે નંબર દઈ દીજે.
હવે આ પવનભાઈ બીજા કોઈ ભાઈ છે?
એક એનો ભાઈ છે વતન.
એના મોબાઈલ નંબર બોલો.
એક જ મિનિટ.
હા ભાઈ, આપણે તમારું નામ શું કીધું?
મારું નામ?
હા,
મારું નામ ભાવેશ.
ભાવેશભાઈ, તમારા માજીએ ફોન કર્યો, તમારે શું થાય?
મમ્મી જાય મારા.
હા, એટલે ભાવેશભાઈ, આ કદાચ આપણે આ ઓડિયો છે ને સોશિયલ મીડિયામાં વાયરલ થાય તો તમારે કોઈને ઘરનો પ્રોબ્લેમ નથી ને?
ના ના.
હા, એમ પછી કાલે શું થાય, કાલે કોઈ પ્રોબ્લેમ થાય, કેમ કે આમાં હું પૈસા પાછા દઈ દઈએ, સમાધાન થઈ જાય, પછી કે ઓડિયો કાઢી નાખો તો એવું પ્રોબ્લેમ ન થાય હો.
હા.
હા, બોલો નંબર.
એક જ મિનિટ. બીજો નંબર એ 63756.
હા, 63756. હા,
756 58565.
58 56 5.
56 5.
ઓકે, હાલો. હવે એનું નામ ખબર છે ભાઈનું, આ નંબર વાળાનું?
ના, એનું નામ મને નથી ખબર.
ઓકે, હાલો, હું એને વાત કરી લઉં. હવે તમે મને છે ને આ માડીના ફોટા મોકલો દેવુબેનના, અને હમણાં ઓલું છે ને ઓલા ભાઈનો ફોટો છે આપણે કલર વાળાનો,
હા, એનું આધાર કાર્ડ નો હોય ખાલી ફોટો.
એનો ફોટો હોય તો મોકલો ને, તો એને ખબર પડે ને કે આવા ચીટરિયા હોય એને છે ને બહાર પાડવા પડે.
ઓમ ફોટો નથી.
હવે હું હમણાં એને ફોન કરું છું આગળ બે નંબરમાંથી.
હમ.
પછી તમે કોર્ટની અંદર ફરિયાદ બરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં ક્યાંય?
ના ના, ફરિયાદ નથી કરેલી આપણે.
તો તું કેતો હું ગયો તો.
હા, તો પછી
ના, નથી કરી.
હવે સાંભળી લ્યો.
હા.
હા, હવે તમે છે ને નકર પછી આ ઓડિયો વાયરલ થયા પછી તમે અહીંયા આવજો, હું તમને જે ફરિયાદ લખી દઉં ને એ ફરિયાદ તમારે ક્યાં પોલીસ સ્ટેશન લાગે છે?
આજી ડેમ.
આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપજો. એ ફરિયાદના આધારે કદાચ ફરિયાદ દાખલ ન થાય તો કોર્ટની અંદર પાછી ફરિયાદ દાખલ કરવાની થાય. એ બધી તમે કરવા તૈયાર હો તો પછી કરાય, નકર પછી આપણે સુરસુર્યું થાય એવું કામ નથી કરતા હો.
હમ. ના ના, કરવાની જ છે, કરવાની જ છે.
આપણે પછી કે હવે ભાઈ હવે અમારી પાસે નવરાય નહીં, અમારી પાસે ટાઈમ નહીં, એટલે અમારું કામ નીકળે ઓડિયા માસ્ટર નથી.
આપણે પૈસા ગયા તો કરવાની. હા હા.
હા, હું નીકળ્યો ઓડિયા વિડીયો વાળો નથી, એટલે શું છે કે અમારો યુટ્યુબમાં વિડીયો ચડાવ્યો ને પછી આપણે કોર્ટ સુધી, પોલીસ સુધી, સરકાર સુધી રજૂઆત કરવાની તેવડ હોય તો કરાય, નકર હું છે પોલીસને ઓલાને બધાને આવા માણસો છે એ ચીટિંગના કામ પાછા બધે,
હમ.
સમજી ગયા? કેમ કે આવા બધા પાવડરને કાલે તો કાલે સુનો સોપડી નહીં પછી 1000 રૂપિયા લઈ લે.
ના, ફરિયાદ આપણે કરવાની છે. હમ.
હા, એમ ભલે
કેટલા દીધા ભલે પછી ત્રી કેટલા દીધા?
25.
કાંઈ વાંધો, હાલો હું એને વાત કરું છું, તમે મને આમાં ફોટા ને એવું મોકલો મારી.
ફોટો મોકલતા મને નહીં આવે.
તો આ ભાઈને કયો ને, ભાવેશભાઈને, એને આવડશે.
વાંધો ના.
હા, હલો.
હલો.
તે પવનભાઈ મજામાં?
મજામાં,
શું છે તબિયત પાણી?
बढ़िया एकदम।
બરાબર. આપણે ક્યાં રહ્યો છો?
मैं उदयपुर हूँ। आप कौन हो आप?
જેતપુર.
આ જેતપુર ક્યાં ક્યાં રહ્યો છો?
जयपुर है, उदयपुर।
જયપુર કે જેતપુર?
उदयपुर उदयपुर।
उदयपुर।
हाँ, आप कौन बोल रहे हो?
मैं मनसुख भाई राठौड़ बोल रहा हूँ।
ओहो मनसुख भाई, कैसे?
मजा में?
बस बढ़िया।
पहचानते हो मेरे को?
अरे पहचान गया बस बोली।
है?
अरे पहचान गया।
कौन कौन मनसुख भाई?
ऐसे याद नहीं आता मनसुख भाई, नाम मेरे को याद है। बहुत दिन हो गए देखो अपने को, बहुत दिन हो गए मिलते हुए।
अरे है? कहाँ पर मिलते हैं?
राजकोट से नहीं बोल रहे क्या आप?
हाँ, राजकोट से, राजकोट से।
तो यार
अब मैं पवन भाई ऐसा है।
वो आपका काम है ना वो
कौन कौन सा काम
आप बोल रहे हो खराब हो गया।
है?
आपका काम खराब हुआ वही तो बोल रहे हो ना आप?
हाँ, ગુજરાતી ગુજરાતી આવડે છે?
गुजराती नहीं आवड़े।
है?
गुजराती नहीं आती मेरे को यार।
ठीक है ठीक है। अब मैं ऐसा बोल रहा हूँ, वो जो देवूबेन जलाभाई वो भरवाड़ है,
हाँ हाँ
उसके तुम्हें जो वो छत के ऊपर जो केमिकल लगा हुआ है था 25,000 रुपये का,
हाँ हाँ,
तो उसमें वो पैसा आपने ले लिया, लेकिन उसका काम अच्छा नहीं किया, इसलिए फोन किया था।
काम अच्छा नहीं हुआ?
हाँ, उसमें पानी तो गिरता था बारिश में ही।
अच्छा ये बात होगी क्या, तभी वो फोन कर रहे थे ना।
हाँ, इसलिए मैं फोन कर रहा था। इसका मेरे को फोन किया था और तुम्हारा नंबर दिया और सब कुछ जो उसने काम किया है उसका भी फोटो
तो आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, मनसुख भाई बोल रहा हूँ।
है।
आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, क्या नए नए नंबर से फोन आता है, परेशान करते हैं लोग यार।
नहीं, नए नए नंबर से नहीं किया, मेरे दो दो ही नंबर है उसमें से ही फोन किया है।
चलो आप मेरे पास में एक बार लोकेशन डाल दो तो मैं कोई बंदे को भेज के सही करवा देता हूँ, तो क्या करूँ।
हाँ, क्योंकि वो जो उसका नंबर भेज दूँ क्या मैं?
और अगर पैसे और अगर पैसे चाहिए तो देखो गूगल पे बता दो, मैं पैसे डाल देता हूँ, वो तो बताओ क्या कर सकता हूँ।
आपको जो कैसे करना है वो ऐसे उसके साथ बात कर लो ना। वो जो देवूबेन जलाभाई भरवाड़ है और राजकोट के रहने वाले हैं, भीमनगर सोसाइटी।
हाँ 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 हाँ, अरे जान गया मैं।
हाँ है।
मंदिर वाले तो, मंदिर वाले बोल रहे हो ना आप?
मैं मंदिर वाला नहीं बोल रहा हूँ, मैं सोशल मीडिया RTI activist हूँ, मनसुख भाई राठौड़। यूट्यूब में मेरी चैनल में सब कुछ जो वीडियो वीडियो सब आता है।
अरे हाँ हाँ पहचान गया।
हाँ, तो इसलिए उसका जो मेरे को फोन किया था और तो मेरा जो कुछ प्रॉब्लम है उसमें मेरे को बताया था सब।
चलो आप नंबर डालो, मैं भी बात करता हूँ।
हाँ ठीक है, मैं इसमें हाई करके मेरे को भेज दो, मैं आपके उसका नंबर भेज देता हूँ, उसके लिए उसके साथ बात कर रहा हूँ।
और आप सेव कर लो, मैं सेव करूँगा तो होगा नहीं इसमें, ये फोन थोड़ा दिक्कत है इसमें।
हाँ, मैं आपका नंबर सेव करके भरता हूँ। ठीक है ठीक है। હલો.
હાલો.
હા બેન, ઓલા ભાઈનો ફોન આવ્યો તમારામાં?
ના ના, ભાવેશ નામ આવ્યું હોય તો ખબર નથી.
ના, તમારો નંબર દીધા છે. એને કીધું પૈસા પાછા દઈ દો.
મારા તો નથી આવ્યો.
નથી આવ્યો.
એને કીધું કે પૈસા પાછા દે દો, હિન્દી ભાષી છે તે.
હા.
હિન્દીમાં બોલે.
હા, હિન્દીમાં બોલે પણ ફોન નથી આવ્યો.
હા, તો એને કીધું જો તમે સ્કેનર બેનર કંઈક મોકલો ને તો તમારા પૈસા પાછા નાખી દે છે અને કાં તમારું કામ પાછું હરખું કરી દે. તમારે કામ હરખું કરાવવું છે કે પૈસા પાછા જોઈશે?
ના, પૈસા લઈ લેવા.
હા, તો હવે એની હારે જોઈએ, હમણાં તમારા છોકરામાં કોકને ફોન કરશે. એને કીધું એને સ્કેનર મોકલો તો પૈસા પાછા આપી દો.
હા.
તમારો ફોટો ન મોકલ્યો માડી તમે?
નથી મોકલ્યો?
ના ના.
તો હું હમણાં કહું મારા છોકરાને, ઉઠે ને એટલે.
આ તો સાથ રાખો ને, એટલે પાછો હજી મારે ફોન કરવાનો છે.
હે?
તમે પાછો મને ફોટો મોકલાવો કઈ કા?
હા, હમણાં કહું, હાલો.
હા.